આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાનાપોંઢા. નાનાપોંઢા ફોરેસ્ટ દ્વારા માંડવા નજીકથી મહિન્દ્રા પિકઅપમાં લઈ જવાતા ખેરના રૂપિયા 25,000ની કિંમતના લાકડા ફિલ્મી ઢબે ગાડીનો પીછો કરી ઝડપી લીધા. ધરમપુર અને કપરાડા જેવા વિસ્તારમાં આવેલા જંગલોમાંથી રાત્રિ દરમિયાન કિંમતી સાગ અને ખેરના લાકડાની હેરાફેરી અને દાણચોરી કરવામાં આવે છે. અનેક વાહનોમાં તેને ભરીને મહારાષ્ટ્ર સહિત અન્ય રાજ્યોમાં લઈ જવામાં આવે છે. ત્યારે જંગલ ખાતા દ્વારા આવી હેરાફેરી રોકવા માટે રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ કરવામાં આવે છે. જે જોતા ગત રાત્રિ દરમિયાન કપરાડા તાલુકાના માંડવા નજીક નાનાપોંઢા જંગલ ખાતાના આરએફઓ અને તેમની ટીમ દ્વારા બાતમીવાળી એક મેક્સ પિકઅપનો પીછો કરતા મેક્સ પિકઅપનો ચાલક તેને માંડવા નજીક છોડીને ફરાર થઈ ગયો હતો. જંગલ ખાતાની ટીમ દ્વારા જ્યારે પિકઅપની તપાસ કરવામાં આવી તો તેમાંથી છોલેલા ખેરના લાકડા 25,000ની કિંમતના મળી આવ્યા હતા. નાનાપોંઢા આરએફઓના જણાવ્યા અનુસાર આરએફઓ અભિજીતસિંહ રાઠોડ તથા ફોરેસ્ટર દિવ્યેશભાઈ પટેલ, રાકેશભાઈ ગાવિત, સુભાષભાઈ પટેલ તથા સ્ટાફ દ્વારા બાતમીના આધારે તારીખ 27/12/2023ની રાત્રિના સમયે માંડવા કપરાડા રોડ પર છોલેલા ખેર ભરેલી મહિન્દ્રા મેક્સ ગાડી નંબર DD 03 C 1350નો પીછો કરી ઝડપી પાડવામાં આવી હતી. જેમાં છોલેલા ખેરનો જથ્થો 0.328 ઘન મીટર, જેની અંદાજિત કિંમત રૂપિયા 25,000 તથા મહિન્દ્રા મેક્સ ગાડીની અંદાજિત કિંમત રૂપિયા 1,60,000 એમ કુલ રૂપિયા 1,85,000નો મુદ્દામાલ નાનાપોંઢા ડેપો ખાતે લાવી જમા કરવામાં આવ્યો છે અને વધુની કાર્યવાહી નાનાપોંઢા ફોરેસ્ટ વિભાગ કરી રહ્યું છે.